નમસ્કાર મિત્રો, મારી YouTube channel D R Gujarati story zero સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક ધણી અને ધણિયાણીની બનેલી ઘટના વિશે વાત કરવાના છીએ, તો મારી ચેનલ સાથે બન્યા રહેજો મિત્રો. વિજય જે મહેતા હાલ સાવરકુંડલા રહે છે અને વિજયના નગરમાં શિક્ષક છે. મૂળ વતન રાણીગામ, તાલુકો ગારિયાધાર, જ્યાં હું ઓગણીસો નેવુંના દાયકામાં નોકરી કરતો હતો ત્યાં એ પણ નોકરી કરતા હતા. એ વખતે અમે પાંચ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી અને ક્યારેક મોડી રાત સુધી બેસીને અવનવી વાતો કરી રાખતા. હાલ તો એ સારા એવા ગાયક, ઉદ્ઘોષક, વક્તા અને વ્યવસ્થિત કહી શકાય એવા વિચારક છે. હમણાં એનો કોલ આવ્યો અને એણે એક વાત કહી, એ હું મારા શબ્દોમાં રજૂ કરું છું. જૂના જમાનાની વાત છે. રાજાશાહી હતી. એક નાનકડું એવું ગામ. ગામમાં એક ધણી અને ધણિયાણી રહે. સાયકલા માણસ અને ગામના નાનકડા રાજા પાસે એમનું માનપાન ખરું. એક વખત સાંજના સમયે ધણી બજારમાં હોકા માટેની તમાકુ લેવા ગયેલો ને ધણિયાણી ભેંસ દોવા બેઠી. હવે આગલી રાતે ડુંગળીના ભજીયા વધારે ખવાઈ ગયેલા અને બપોરે ડુંગળીનું શાક અને રોંઢા ટાણે એ ઓથલ આથેલા રોંઢા ટાણે આથેલા ઢોકળા, એટલે ધણિયાણીના પેટમાં વાતાવરણ ડૂચામાય અને બફારાવાળું થઈ ગયેલું. પેટમાં ડબડબો ચાલુ, પણ ખુલાસો થાય નહીં. એવામાં ભેંસને દોતા દોતા પેટમાં આટી ચડી અને મોટા ધડાકા સાથે વાયુ બહાર આવ્યો અને એક ખોટી ગંધ વાતાવરણમાં ભળી ગઈ અને ધણિયાણી તરત જ શરમાઈ ગઈ. આજુબાજુ જોયું, આમ તો કોઈ નહોતું એટલે વાત બહાર જાય એમ નહોતી, પણ આ એક ભેંસ છે, એને ખબર પડી ગઈ છે અને એ જો વાત બહાર ફેલાવી દે તો પછી આ ગામમાં રહેવું ભારે પડી જાય. એટલે ધણિયાણીએ ભેંસને કીધું, અરે વાલામુઈ, મોટા ડોળાવાળી, મારી નવચંદ્રી, તે જો જે કોઈ અવાજ સાંભળ્યો અને તને જે કાંઈ ગંધ આવી એ અમે કરી નથી, તું કોઈને વાત કરતી નહીં.
તું તો સમંદર પેટાળી કહેવાય, ભલી થઈને ગામ આખામાં વાત કરીને મને ટાળી ન દેતી હો મારી ભાગરી ભેંસ. આટલું કહીને ભેંસની સામે જોઈ રહી. એમાં ભેંસના કાનમાં મચ્છર ગણગણાટ કરતું હતું અને ભેંસ ડોકી હલાવી અને ધણિયાણી હબકા હબક ખાઈ ગઈ કે લે, આ તો મારી વાત માનવાની ના પાડે છે. બસ જેવું તેવું દોહીને એ નિમાણી થઈને ઓસરીની કોરે બેઠી. થોડી વાર થઈ ત્યાં ધણી આવ્યો. હાથમાં હોકલી અને તમાકુનો બાંધો લઈને સોગ્યું મોઢું કરીને એણે પોતાની ઘરવાળીને જોઈ, વાત જાણી અને વાત જાણી અને એ પણ મૂંઝાયો કે હવે કરવું શું? કાલ સવારે ગામ વાત જાણી જશે તો આમાં કોઈ આબરૂ નહીં રહે. રાંધ્યા ધાન રજડી પડ્યા, આંખમાં આંસુડાની ધાર ચાલી જાય કે હવે કરવું શું? મોડી રાત રાતે બંનેએ નક્કી કર્યું કે ગામમાં આબરૂના કાંકરા થાય એ પહેલાં જ વહેલી સવારે ગામ છોડી દેવું. વહેલી સવારે પ્રાગટવાસે ગાડામાં જરૂરી સામાન ભરીને જરૂરી સામાન ભરીને ધણી ધણિયાણી હજુ ગામના પાદરે પહોંચ્યા તે ગામનો પહાતિયો ડબલું લઈને સામો મળ્યો. કારણ પૂછ્યું. ધણીએ બધી જ વાત કરી. પસાતિયાએ હૈયાધારણા આપી, ભલા આદમી, ગામ આમ ગામ મૂકીને આમ ભાગી જવાય? ગામમાં તમને કોઈ ખીજવે નહીં એની જવાબદારી મારી. આમાં તમારું નામ ન આવે બસ. હાલો અત્યારે અત્યારે રાજા પાસે આ આખી વાતનો તોડ કાઢશે. આ બધું ધામસડું રાજા પાસે આવ્યું. રાજાએ બધી વાત જાણી. એણે કીધું, અરે હું બેઠો છું ને, તમારી કોઈ મશ્કરી કરે, તમારા વિશે કોઈ આડાઅવળું બોલે તો એને હું વધેરી જ નાખું. અત્યારે ને અત્યારે હું ઢોલીને બોલાવું છું અને ગામ આખામાં ઢંઢેરો પીટાવી દઉં કે આ વાત ખોટી છે. આ જે ઘટના બની એમાં ધણિયાણીનો કોઈ જ વાંક નથી, માટે કોઈ એની આબરૂ જાય તેવું વર્તન કરવું નહીં. અને ધણી અને ધણિયાણી હોશમાં આવ્યા અને તરત જ ઢોલીને બોલાવ્યો. રાજા એને સમજાવ્યું અને સવારના સાત વાગ્યામાં ઢોલીએ ગામ આખાની તમામ શેરીઓમાં ઢોલ પીટી દીધો કે એ ભાઈઓ અને બાઈઓ, એ છોકરા અને છૈયા, રાજા સાહેબનો આદેશ છે કે હેઠલી ફળીમાં રહેતા ધણિયાણી કાલે ભેંસ દોવા ગયા ત્યારે એમને જરાક મોટા અવાજે વાછૂટ થઈ ગયેલી અને વિચિત્ર ગંધ પણ આવેલી. એ વાત સદંતર ખોટી છે. આવી કોઈ ઘટના બની જ નથી અને કદાચ બની હોય તો એની સાથે એને કોઈ જ લેવા દેવા નથી. ગામ લોકો, તમે આ વાતને મનમાં જરા પણ લેશો નહીં, ધણી ધણિયાણીને કોઈ દીકેશો નહીં. એ સાદ સાંભળજો. ઢીબાંગ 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 આખા ગામમાં ઢંઢેરો પીટાઈ ગયો અને ધણી ધણિયાણીના જીવમાં જીવ આવ્યો. એક મોટી મુસીબત એ એના માથેથી ટળી ગઈ હોય એમ એમને રાહતનો શ્વાસ લીધો. વાત આમ તો વાહિયાત લાગે, પણ આવી વાહિયાત વાતો સમાજમાં બનતી હોય છે. જે વાત કોઈ જ ન જાણતું હોય એ વાત ગામ આખું જાણી જાય ત્યારે જ એ અમુકને શાંતિ થતી હોય છે. ઘણા પ્રસિદ્ધ લોકો લોકોને વચ્ચે પણ નાની બાબતોને લઈને ગેરસમજ ફેલાય અને ગેરસમજને ડામવા માટે એવા એવા પગલાં ભરે કે સાવ અજાણી વાત પછી એ આખો સમાજ જાણે ત્યારે જ એને શાંતિ થાય. ઘણા ઘરમાં પણ આવું જોવા મળે કે ઘરની વાત ગામ આખું જાણે એ રીતે વાતને દબાવવામાં આવે છે અને છેલ્લે હાથે કરીને બદનામીને આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે સરદાર પટેલનું એક વાક્ય યાદ આવે છે. શું? કાળજું સિંહનું રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આભાર મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે, D R Gujarati story zero seven સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.